Hello everyone, myself Doctor Namrata Vithalani. I am practicing as a physician and intensivist in Surat. તો આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું કે જે દર્દીને તાવ આવતો હોય તો શું દરેક તાવ આવતો હોય અથવા ફીવર આવતો હોય દર્દીને એન્ટીબાયોટિક આપવાની જરૂર છે? તો એનો આન્સર છે ના. ઘણીવાર દર્દીઓ સામેથી કહેતા હોય છે કે મેડમ, અમને એક સારી એન્ટીબાયોટિક આપી દો. તો દરેક તાવના અ, દરેક પેશન્ટને ફીવર આવતો હોય તો દરેક વ્યક્તિને એન્ટીબાયોટિકની જરૂર હોતી નથી. વાયરલ ઇન્ફેક્શન્સ જેમ કે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, આમાં સપોર્ટિવ થેરાપી, ડેન્ગ્યુમાં જેમ કે ફ્લુઇડ થેરાપી, આપણે બોટલ ચડાવીએ છીએ, એ જ એની મેઇન ટ્રીટમેન્ટ છે. તો આમાં અનનેસેસરી એન્ટીબાયોટિક પ્રિસ્ક્રાઇબ કરવાથી દવાઓની સાઈડ ઇફેક્ટ પણ આવી શકે અને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ, દવા સામે રેઝિસ્ટન્સ પણ ડેવલપ થઈ શકે છે. અને ઓફકોર્સ કે જ્યારે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થયું હશે, જેમ કે ટાઇફોઇડ ફીવર છે, ન્યુમોનિયા છે, બેક્ટેરિયલ ન્યુમોનિયા છે, અથવા તો શરીરમાં કોઈ જગ્યાએ પસ હોય, સેલ્યુલાઇટિસ હોય કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, જે ક્લિનિકલી અગર સસ્પેક્ટ કરતા હોય અથવા તો રિપોર્ટ પરથી બેક્ટેરિયલ ઇન્ફેક્શન તમારા ડૉક્ટરને લાગતું હશે તો ઓફકોર્સ એન્ટીબાયોટિક પ્રિસ્ક્રાઇબ કરવાની થશે. બટ ફીવરનું કારણ જાણવું જરૂરી છે. જ્યારે પણ તમને એક કે બે દિવસથી વધારે તાવ આવે છે, સાથે નબળાઈ છે, ખોરાક ઓછો લેવાય છે, ઉલટી ઉબકા છે, પેટમાં દર્દ છે, કફિંગ છે અથવા બીજા કોઈ તાવ સાથે સિમ્ટમ્સ છે, ત્યારે you should get tested કે ફીવર શેના કારણે આવે છે. અગર ઠંડી લાગીને તાવ આવતો હોય તો એ મલેરિયાને લીધે પણ હોઈ શકે, તો એ એન્ટીબાયોટિકથી સારો નહીં થાય, તો એ એન્ટી મલેરિયલ એટલે કે મલેરિયાની ટ્રીટમેન્ટથી જ સારો થશે. અગર વાયરલ ઇન્ફેક્શન્સ છે, જેમ કે ઇન્ફ્લુએન્ઝા છે, કોવિડ વાયરસ છે, એમાં આપણે એન્ટીવાયરલ થેરાપી આપતા હોઈએ છીએ. તો અનનેસેસરી કોઈ પણ જાતની તપાસ કરાવ્યા વગર એન્ટીબાયોટિક આપવાથી તાવનું કારણ નથી ખ્યાલ આવવાનો અને એન્ટીબાયોટિક તમારી વેસ્ટ જવાની છે, because કારણ જાણ્યા વગર અગર બેક્ટેરિયલ ઇન્ફેક્શન નહીં હશે તો દર્દી એને રિસ્પોન્ડ નહીં કરે. સો અનનેસેસરી કોઈપણ જાતની તપાસ કર્યા વગર જાતે અથવા એન્ટીબાયોટિક લેવાનું ટાળો અથવા તો એ લેવાનો આગ્રહ પ- અ, પણ ન રાખો. જો તમારા ડૉક્ટરને, ક્લિનિશિયનને ક્લિનિકલી બેક્ટેરિયલ ઇન્ફેક્શન અથવા કોઈ સ્પેસિફિક ઇન્ફેક્શન લાગતું હશે તો they will advise you some test or clinically, depending on the decision, they will advise you the antibiotics. So avoid the misuse of the antibiotics. Thank you.